નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સુવેજ કૂવામાં અકાળે મોતને ભેટનાર યુવકને મળી સરકારી સહાય. દેવી પૂજક યુવકના મોત બાદ પરિવારને સહાય મળે તેવા કરાયા હતા પ્રયાસ. ગુજરાત વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લના મુખ્યમંત્રીને સહાય માટે કરી હતી રજૂઆત. ગાજરાવાડી વિસ્તારમાં સુવેજ કૂવામાં અકસ્માતને પડી ગયો હતો એક યુવક. મૃત યુવકના પરિવારજનોને મુખ્યમંત્રી સહાય ફંડમાંથી ચાર લાખની કરાઈ સહાય. દંડક બાલકૃષ્ણ શુક્લે પરિવારજનોને અર્પણ કર્યો સહાયનો ચેક.
અમે ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને માન્ય શ્રી અમારા રાવપુરાના વિધાનસભા બાળુભાઈ શુક્લાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આટલી વહેલી તકે એમને સહાય જે પાસ કરાવી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી અને અમારા માન્ય શ્રી વોર્ડ પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા પણ જે જે દિવસ રાતે બનાવ બન્યો તે જ દિવસે વોર્ડ પ્રમુખશ્રીએ અનાજની પણ સહાય કરેલી. એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, માન્ય શ્રી ધારાસભ્ય બાળુભાઈ શુક્લા.
ગતરોજ આઠમી તારીખે જ્યારે જીગરભાઈનું સુએજ પમ્પિંગમાં પડી જવાથી અકસ્માત મૃત્યુ જે થયો, ત્યારબાદ પરિવારની ભાઈ શ્રી પ્રવીણભાઈની સાથે હું સતત સંપર્કમાં હતો અને કોઈક રાહત મળી શકે તે માટે થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મુલાકાત કરીને તેમને રજૂઆત કરતા તેઓના માનનીય મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા ચાર લાખ રૂપિયાનો ચેક આજે તેમને આપેલો છે અને તે આપવા માટે કલેક્ટર કચેરીમાંથી ખાસ ફાલ્ગુનીબેન જે આપણા મામલતદાર શ્રી પોતે ઉપસ્થિત રહ્યા છે. ખરેખર તો આ પ્રકારની ઘટના ઘટવી જ ન જોઈએ, કોઈ પણ કુટુંબ પર આ પ્રકારની બીના ન ઘટે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પરંતુ આવા વિષયમાં પણ માનનીય મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક જે પગલાં લેવામાં આવ્યા તે બદલ હું તેઓનો વડોદરાવાસીઓથી ખૂબ ખૂબ આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.